Audio Jungle.
લોભામણી લાલચ આપી છેતરપિંડી આચરનાર ઝડપાયો. ફોરેક્સ ટ્રેડિંગમાં સારો નફો અપાવવાનું કહીને રૂપિયા નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખ પડાવ્યા. એફઆઈઆર નોંધાતા પોલીસે વાપીથી ઝડપ્યો. સુરતમાં ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરવાથી સારો એવો નફો મળશે તેમ કહી ઇન્સ્ટાગ્રામ પર લોભામણી જાહેરાત કરનાર એક ઠગને surat શહેરની સાયબર ક્રાઇમ સેલની ટીમે વાપીમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીએ ફરિયાદી પાસેથી નવ લાખ ત્રીસ હજાર સાતસો ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા બાદ ન તો નફો આપ્યો અને ન તો મુદ્દલ રકમ પરત કરી છે, જેથી ફરિયાદીએ ઠગાઈનો શિકાર બનતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. લોભામણી જાહેરાતની જાળમાં ફરિયાદી ફસાયો. આરોપી રાહુલ વિનોદભાઈ ચૌધરી, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, મૂળ બિહારના સમસ્તીપુર જિલ્લાના પરોડિયા ગામનો રહેવાસી છે અને હાલ વાપી સ્થિત ચણોદ દેવી કૃપા રેસિડેન્સી ખાતે રહે છે. આરોપી ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોરેક્સ ફોરેક્સ ટ્રેડિંગમાં ઊંચા નફાના વાયદા સાથે જાહેરાતો મૂકી હતી. આ લોભામણી જાહેરાતની જાળમાં ફરિયાદી આવી ગયો હતો. ટ્રેડિંગ માટે તથા લર્નિંગ ગ્રુપમાં જોડાવા નવ લાખ ત્રીસ હજાર ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપીએ પહેલા ફરિયાદીને ફેક ટ્રેડિંગ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, તેમાં રજીસ્ટ્રેશન કરાવી અને એકાઉન્ટ ખોલાવ્યું. ત્યારબાદ ટ્રેડિંગ માટે તથા લર્નિંગ ગ્રુપમાં જોડાવા માટે અલગ અલગ બેંક ખાતાઓમાં કુલ નવ લાખ ત્રીસ હજાર સાતસો ટ્રાન્સફર કરાવ્યા હતા. જે પૈસા જમા કર્યા બાદ જ્યારે ફરિયાદીએ નફો કે મુદ્દલ રકમ કાઢવાનો પ્રયાસ કર્યો ત્યારે આરોપીએ વિડ્રો કરવાની મંજૂરી આપી નહીં અને તેની સાથે છેતરપિંડી કરી હતી. ફરિયાદીએ તાત્કાલિક ઓગણીસો ત્રીસમાં ફરિયાદ નોંધાવી. આ મામલે ફરિયાદીએ તાત્કાલિક cyber crime helpline number one nine three zero પર ફોન કરી ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ surat શહેરના સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ અંગે ગુનો નોંધવામાં આવ્યો હતો. અલગ અલગ સોશિયલ મીડિયામાં લાલચ આપતો. પોલીસે ટેકનિક સર્ચ કરી બેંકો અને મોબાઈલ નંબરની વિગતો એકત્ર કરી અને વાપીથી રાહુલ ચૌધરીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે કહ્યું કે આરોપી અલગ અલગ સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ પરથી લોકોને લોભ આપી વિશ્વાસમાં લેતો અને ફેક એપ્લિકેશનમાં નફા બતાવી વધુ રોકાણ કરાવતો હતો. બાદમાં રકમ વિડ્રો ન થવા દેતા લોકો સાથે છેતરપિંડી આચરતો હતો.